આવો અને માનનીય મુખ્યમંત્રી શ્રીને સન્માનિત કરશો. ભારતીય જનતા પાર્ટી થરાદ તાલુકા સંગઠનના હોદ્દેદાર શ્રીઓ માન્ય મુખ્યમંત્રી શ્રીને સન્માનિત કરી રહ્યા છે, સ્વાગત કરી રહ્યા છે. તાલીઓના ગગડાટથી વધાવી લઈએ. ધન્યવાદ. વડગામડાના આંગણે આ લોકસંવાદ રાત્રિ સભા કાર્યક્રમ જ્યારે યોજાઈ રહ્યો છે ત્યારે વડગામડા ગામના સરપંચ શ્રી અને ગામ આગેવાનો પણ માનનીય મુખ્યમંત્રીશ્રીને સન્માનિત કરવા માટે, સ્વાગત કરવા માટે આતુર છે. તેઓને વિનંતી છે, આપ આવો અને માનનીય મુખ્યમંત્રીશ્રીને સન્માનિત કરશો. વડગામડા ગામના સરપંચ શ્રી અને ગામના આગેવાનો દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને સન્માનિત કરવામાં આવી રહ્યા છે. તાલીઓના ગગડાટથી વધાવી લઈએ. ધન્યવાદ. તાલીઓના ગગડાટથી પુનઃ સ્વાગતને વધાવી લઈએ. ધન્યવાદ. આજના આ લોકસંવાદ રાત્રિ સભા કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રીની સાથે આપણા વિસ્તારના લોકપ્રિય જનપ્રતિનિધિ અને ગુજરાત વિધાનસભાના સન્માન્ય અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ પણ જોડાયા છે. ત્યારે માનનીય અધ્યક્ષ સાહેબના સ્વાગત અને સન્માન માટે હું મહેરબાન જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબને વિનંતી કરીશ કે આપ આવો અને માનનીય અધ્યક્ષશ્રીને સન્માનિત કરશો.
પીળી તરસી વાળો વસે.
પણ આ ભાઈને કે ધીમું પાડે.
અધ્યક્ષશ્રીના સ્વાગત અને સન્માનને તાલીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ. ધન્યવાદ. આજના લોકસંવાદ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના આદરણીય અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અત્રે પધાર્યા છે. તેમના સ્વાગત અને સન્માન માટે વડગામડા ગામના સરપંચ શ્રીને હું વિનંતી કરીશ, આપ આવો અને કીર્તિસિંહજી વાઘેલાને સન્માનિત કરશો.
આ તો હાથા સરપંચને મળવા.
માનનીય અધ્યક્ષશ્રીના સ્વાગતને તાલીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ. ધન્યવાદ. આજના લોકસંવાદ કાર્યક્રમમાં આપણી સાથે બનાસકાંઠા જિલ્લાના પૂર્વ સાંસદ માનનીય પરબતભાઈ પટેલ સાહેબ જોડાયા છે. પરબતભાઈ પટેલ સાહેબને સન્માનિત કરવા માટે વડગામડા ગામના ઉપ સરપંચ શ્રીને વિનંતી છે, આપ આવો અને માનનીય પૂર્વ સાંસદ શ્રીને સન્માનિત કરશો.
સંદીપ.
આનું.
ધન્યવાદ. તમામનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકારના લોકાભિમુખ અભિગમ અંતર્ગત સરકારી યોજનાઓની ઘર આંગણે ચર્ચા તથા ગામ લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે માનનીય મુખ્યમંત્રી શ્રી અત્રે જ્યારે વડગામડાના આંગણે પધાર્યા છે ત્યારે વડગામડા ગામના લોકો સાથે લોકસંવાદ કરવા માંગે છે.
એ સાઈડ પર તો ભાઈ.
ગામ લોકોમાંથી અર્જણભાઈ ભીખાભાઈ ચૌધરી માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે સંવાદ સાધશે અને શિક્ષણ વિભાગ દ્વારા જે લાભ મળ્યા છે તેની વાત કરશે. અર્જણભાઈ ભીખાભાઈ ચૌધરી, વડગામડા.
માર્યા તમે તો ખરે.
આવે આવે.
હવે એ લેવા છે ગાડી.
ચૌધરી અર્જણભાઈ ભીખાભાઈ વડગામડા. મારે આ બે શબ્દ જે શિક્ષણની સહાય મળે છે તેનો બોલવાનો લાભ મળ્યો તે બદલ ખૂબ ખૂબ મુખ્યમંત્રી સાહેબ શ્રીનો અને શંકર સાહેબ અધ્યક્ષ સાહેબનો પણ અને સાહેબ પરબત સાહેબનો ખૂબ ખૂબ અભિનંદન. મારી પુત્રી એમબીબીએસમાં શિક્ષણ મેળવે છે આપણા મોરિયા ગામે બનાસ મેડિકલમાં. ધન્યવાદ છે કે શંકરભાઈએ ડેરી તરફથી આ બનાસ જે મેડિકલ કોલેજ બનાવી તેનો હું આપણા થરાદ તાલુકા અને બનાસકાંઠાના દરેક આભારી છીએ. મારે દીકરીને એમવાય અને એસવાય તરફથી સહાય પેટે રૂપિયા બે લાખ અને કન્યા કેળવણી અધિનિયમમાં રૂપિયા ચાર લાખ દસ વર્ષે એટલે ચાર ક્ષેત્ર દ્વારા લાભ મળે છે. એનો મને ખૂબ આશીર્વાદ મારો છે અને વડગામડા તરીકે હું આપ બધાને કહેવા માગું છું કે આ પધાર્યા વડગામડા એનો પણ હું ખૂબ ખૂબ બધા વતી આપનું સ્વાગત કરું છું વડગામડા ગામ વતી. અને એ લાભ દરેક સુધી પહોંચે. અને આ લાભ એમબીબીએસમાં દીકરી માટે ચાર લાખ રૂપિયાની યોજના છે અને દીકરો હોય તો બે લાખની એમવાસ એસવાસ તરફથી છે. તો એનો લાભ દરેક વ્યક્તિ શિક્ષણ આગળ વધારે. દરેકને મારી પ્રાર્થના છે કે શિક્ષણ હશે તો જ આપણો મજબૂત પાયો બનશે. અને શિક્ષણની આ જે મુખ્યમંત્રી દ્વારા જે યોજના છે એ પણ એક ખૂબ જ આપણા તરફથી લાભદાયી કહેવાય. એનો ખૂબ ખૂબ હું આભારી છું અને દરેક આનો લાભ લે અને એમબીબીએસમાં બાળકને જ્યાં સુધી પહોંચાડે ત્યાં સુધી મારી પ્રાર્થના છે. અને શિક્ષણ પ્રત્યે ભાવ રાખે અને મહેનત કરે વાલીઓ, એ પણ હું ખૂબ વિનંતી.
ધન્યવાદ અર્જણભાઈ. અર્જણભાઈની પૌત્રી બનાસ મેડિકલ કોલેજના એમબીબીએસમાં અભ્યાસ કરે છે અને એમના કહેવાના સુર કંઈક એવા હતા કે મુખ્યમંત્રી સ્વાવલંબન યોજના અંતર્ગત દીકરીને બે લાખ અને કન્યા કેળવણી અંતર્ગત ચાર લાખ, એમ કુલ મિલાકે વર્ષે છ લાખની સહાય ગુજરાત સરકાર દ્વારા મળે છે. ખૂબ ખૂબ અભિનંદન અર્જણભાઈ. ત્યારબાદ આજના લોકસંવાદ કાર્યક્રમમાં આપણી સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી જ્યારે જોડાયા છે ત્યારે વડગામડા ગામ વતીથી ઓઝા નિકેતભાઈ વિજયભાઈ પોતે માનનીય મુખ્યમંત્રીશ્રીને કંઈક કહેવા માંગે છે. નિકેતભાઈને વિનંતી છે, આપ આવો અને આપની વાતને મૂકશો.
સૌપ્રથમ નમસ્કાર સાહેબશ્રીને. આજથી થોડા સમય પહેલા મારી આજથી થોડા સમય પહેલા મારી માતાને હૃદયના વાલ્વ બદલાવવાના ઓપરેશન કરવાની જરૂર પડી હતી. એ ઓપરેશન અમદાવાદ મુકામે શક્ય હતું અને અમદાવાદ મુકામે અન્ય જે હોસ્પિટલોએ અમને સાડા ત્રણ લાખ રૂપિયાનો ખર્ચ જણાવેલો, પરંતુ સરકારશ્રી દ્વારા અમલમાં મુકાયેલી આયુષ આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ એ સંપૂર્ણ સારવાર અમને મફતમાં કરી આપવામાં આવી હતી. અમારા જેવા મધ્યમ વર્ગીય પરિવારને આવી સહાયના કારણે મારી માતા આજે એક નવું જીવન જીવે છે, જેના માટે હું અને મારો પરિવાર એ સરકારશ્રીનો સદાય માટે ઋણી રહીશું. અને અમારા જેવા મધ્યમ વર્ગીય પરિવારને આવી સહાય મળતી રહે છે, જેના કારણે અમે મારી માતાનું સારવાર કરાવવા માટે સક્ષમ બન્યા છીએ. નહીં તો એ આર્થિક સંકળામણમાં આપના આયુષ્યમાન કાર્ડની યોજના એ અમારા પરિવાર માટે આશીર્વાદ રૂપી બની છે, જેના માટે હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી અને ઋણી રહીશ. જય જય ગરવી ગુજરાત.
ધન્યવાદ. નિકેતભાઈએ ખૂબ હૃદયસ્પર્શી વાત કરી છે. એમની માતાને હૃદયના વાલ્વનું ઓપરેશન ગુજરાત સરકારની યોજના દ્વારા મફતમાં થયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ આજના લોકસંવાદ રાત્રિ સભા કાર્યક્રમમાં આપણી સાથે વડગામડા ગામ વતીથી ચૌધરી વાઘજીભાઈ રામજીભાઈ સીપુ યોજના અંતર્ગત એમને જે લાભો ગુજરાત સરકાર દ્વારા મળ્યા છે એની વાત કરવા માંગે છે. વાઘજીભાઈને વિનંતી છે કે આપની વાતને રજૂ કરશો.
માનનીય મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને આયોજિત રાત્રિ સભામાં સન્માનીય મંચસ્થ મહાનુભાવોને વંદન અને અત્રે ઉપસ્થિત તમામ આજુબાજુના ગ્રામજનોને પણ વંદન. અમારા થરાદ તાલુકામાં આમ તો ઘણા વર્ષો પહેલા નર્મદા માતા બધાયા, પરંતુ અમારા સત્તાણું ગામમાં પીવાના પ્રશ્ન તો હતો, સાથે સાથે મોટો પ્રશ્ન ખેતીનો હતો. નર્મદા મૈયા આમ આજુબાજુના ખેડૂતો ખૂબ કાગડા ડોલે રાહ જોઈ રહ્યા હતા કે અમારા ગામમાં ક્યારે પાણી આવે. વડાપ્રધાન સાહેબનું વિઝન અને આપણા મુખ્યમંત્રી સાહેબની મક્કમતા અને અમારા સદનસીબે અમારા પ્રજા જનપ્રિય પ્રતિનિધિ શંકરભાઈ સાહેબના પ્રયત્નોના લીધે ચૌદસો કરોડના ખર્ચે અમારા સત્તાણું ગામના શિવરાત્રીથી તળાવો ભરવાના શરૂ થયા છે. હું ભારત સરકાર, રાજ્ય સરકારનો સત્તાણું ગામના ખેડૂતો વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, ખૂબ ખૂબ ધન્યવાદ અર્પિત કરું છું. અમારા ગામ.